Number one. હું હમણાં જ આવ્યો તો અહીંયા સિનેમામાં, વિજય સિનેમા, કઈ સિનેમા હતી? હા, વિજય સિનેમા. ઓ તમે છો જો ઠાકોરની સાથે, તમે છો જો ઠાકોરની સાથે, તો બાજી જીત લઉં એકલા હાથે. આવો ગબ્બરભાઈ, તમે આવો ને, ત્યાં જાય એસબી ફૂમતાજી આવો. અને જો અમારું આખું કલાકાર ગ્રુપ અમારા નવઘણજીની ટીમ સાથે છે ને હંમેશા રહીશું. અને બસ વધારે કંઈ કહેવું નહીં, કોઈને ગાવું નહીં, બધાને ખાવું છે. એટલે અમારા બંકા, અમારા બાબાભાઈ ભરવાડ, ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર. અને બધાને તમે કેટલા વાગ્યા? અઢી વાગવા આવ્યા, બધાને તમે શાંતિથી સાંભળ્યા અને બધા કલાકારો વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલો સમય સુધી તમે બેસી રહ્યા. અને તમારા માટે અમે પણ તમારા માટે અમે પણ આખી રાત ઉજાગરા કરીને સવારે પાછા અહીં આવ્યા, ફક્ત ને ફક્ત તમારા માટે, અમારા સમાજ માટે, અમારા ચાહકો માટે. એટલે એક થોડી નાની જાહેરાત કરવાની હતી કે ભાઈ અમારા હરિભાની ચા તો બહુ વખણાય છે, પણ અમારા ઠાકોરજી ચા શું છે તમારું નામ? ઠાકોરજી ચા, હા, બે બે ખરીદો તમે તાર. હા, હરિભાઈ ખરીદો ને ઠાકોરજી ચા બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ચા પીધી હો. મેં પાછી મિલાઈ પીધી, મિલાઈ, અલગ અલગ નહીં પીધી મેં, બેમાં મિલાઈ પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
હલો ભાઈ, જિગ્નેશભાઈ કવિરાજ તમારે જિગ્નેશભાઈ,
જિગ્નેશભાઈ આવો.
આવો ભાઈ, આવો ભાઈ. ભાઈ જિગ્નેશભાઈને વિનંતી કરીશું, આવી જાઓ આ બાજુ.
હો હે રજવાડી રજવાડી સિને રોમ રહીએ, ક્ષત્રિય ઠાકોર.
ભાઈ, અહીંયા આપણા આમંત્રણને માન આપીને આવેલા આપણા મહેમાન શ્રી એવા જિગ્નેશભાઈને વિનંતી કરીશું. ગાવાની તો ના પાડે છે, ખાવાની વાત કરે છે, પણ ભાઈને વિનંતી કરીએ કે અમારી સમિતિ માટે અને અમારા સમાજ માટે બે શબ્દો બોલે.
ખરેખર દાદાભાઈને ધન્યવાદ, મહેશભાઈને ધન્યવાદ અને આ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આ છાત્રાલય બની છે, આ તમામ ટ્રસ્ટીઓને પણ ધન્યવાદ. અહીંયા વિક્રમભાઈથી માંડીને બધા કલાકારો જેટલા નામ છે એ બધા, એમાં વિક્રમભાઈ અમારા ખાસ મોટા ભાઈ છે અને અમારાથી સિનિયર છે, એકવાર વિક્રમભાઈને જોરદાર તાળી વગાડી દો. અને ખાસ અહીંયા પાટણમાં આવવાનું થાય ત્યારે
ઈરે ડુંગળીનો જાય એ મારી રઘુમણી હે પાટણ મોટો એ શેર શેને રાતે મરી જઈ અઢોણીની જોડ એ મારી અઢોમણી હે ગડના તો કટોણાની સોન એ મારી અઢોમણી. એટલે અહીંયા
હાલો, અહીંયા જાજુ ગાવાનું છે નહીં અને આ ગાવાનું આ જગ્યાએ નથી. આ આપણે ખાસ છાત્રાલય માટે ઉભા બેઠા છીએ, અહીંયા આગળ ઉભા થયા છે ત્યારે દરેક કલાકારોનો ખૂબ ખૂબ અહીંયા આભારી છું. આગળ વધો વિક્રમભાઈ, જય હો.
હાલો, હા બંકો ભાઈ, વગાડો કરજો જોરથી હો.
ભાઈ ભાઈ એક વાર એક વાર મારી એવી ઈચ્છા છે, મારા ઘણા આશિકો છે, વિક્રમભાઈના ઘણા આશિકો છે, પણ હું પર્સનલી, કારણ કે શેઠ એટલે ખોટું બોલાય નહીં, બે દી પહેલા અમારા ભૂમતાજીને મેં નંબરને સામેથી ફોન કર્યો, ભાઈ બોલો, હું એનો આશિક છું યાર. ક્યાં છે ભૂમતાજી છે? હા બોલો, એક વાર એક વાર વિક્રમભાઈ એમને બંકો બંકો
હલો
હાલો
હા, મારા વિખરેલા વાઘ, હા યો એટલે અમારા ચાહકોની ખાસ ખાસ ફરમાઈશ છે, એટલે ભાગડી તો મારે બોધવી જ પડશે, બરાબર. પાઘડી બોધ્યા બધા ડાયલોગ નીકળતો નથી અમને એવું છે. હવે તો હા હા આખો અવાજ બદલાઈ જશે હવે, જોજો તમે.
હાલો, વાઘુબા છે, વાઘુબા, એક માઇક વાઘુબા ના લો.
વાઘુબા
હાલો,
હેલો હેલો, પેલા આપણે અમારા કે સતરામ બાપુની જય બોલાવવાની. બે હાથ અધર કરીને બધા જય બોલજો. બોલીએ શ્રી સદારામ બાપુ. વાહ, હો સમાજ એક થયો હોય, હો સરસ મજાનું જો આયોજન કરેલું હોય અને મારા સમાજ માટે ગીત ગાવું ત્યારે તો જ કરે. ક્ષત્રિય ઠાકોર જગને અમારે વિક્રમ ઠાકોર છે કે ને? વાહ પાટણ બંકો, હા વાહ ફૂમતાજી, વાહ બંકો. અને હાલો, અમારે બાબાભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય, એક લાઈન ગાવી છે અને બધા મિત્રોને અહીંયા ફરમાઈશ છે અને અમારા વિક્રમભાઈ માટે ખાસ એક વાર તાળી માન્ય કરજો. હા, એ હલી જાશે બજાર જારે બંકો આવશે, હલી જાશે બજાર વિક્રમ ઠાકોર આવશે, હલી જાશે બજાર મારો બંકો આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે. વાહ બંકો.
હા, એ હલી જાશે બજાર, મારો બંકો આવશે. હલી જાશે બજાર, નવઘણ ઠાકોર આવશે. હા, અને આ સોંગ અમારે નવઘણભાઈએ સ્પેશિયલ છે, બે કરોડ ને એકાવન લાખ રૂપિયા દાન આપ્યું છે. હા, એક જ મિનિટ, એક જ લાઈન. એમને સ્પેશિયલ સોંગ ગવડાવ્યું છે બાબાભાઈ માટે, એક લાઈન થઈ જાય. એ હલી જાશે બજાર, બાબા ભરવાડ આવશે. હલી જાશે બજાર, બાબા ભરવાડ આવશે. થોડી ગરમી વધી જાશે જ્યારે વિડીયો આવશે. એ જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓખો ફાટી જાશે. હા, જો
હાલો
હાલો, બસ આભાર વિધિ કરી દો આપણે બધાને.
અને એક બીજું કે આપણા બાલાભાઈ ભરવાડનો ખૂબ આભાર, બરાબર, આટલું બધું સપોર્ટ કર્યો આપણા સમાજને. અને બીજું, હવે ટાઈમ થઈ ગયો, અમારે નીકળવું છે. અમારા વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું આયોજન કરીને બેઠા છો, બરાબર? એ બધામાં તમારે ફૂલ સપોર્ટ કરવાનો છે અને આવો ને આવો માહોલ જોવે. બોલો, સપોર્ટ કરશો? હા, વાહ.
જો જલ્દી જલ્દી.
આ રાગ ને હવે પ્રેમ છે. હા, અને મારે ભાઈ આવી તો વાસ્તવભાઈ આવે, વાસ્તવભાઈ આવી જાઓ. હા, ભાઈ, હા. હા, ભાઈ.